આગામી 3 કલાકને લઈ ગુજરાત રાજ્યના વિસ્તારના લોકો થઈ જાય તૈયાર, કારણ કે થોડીક જ કલાકોની અંદર હવામાન વિભાગ તરફથી મિત્રો જાણી લો અત્યારે લેટેસ્ટ આગાહી આપવામાં આવી છે, જેમાં આવનારી કલાકોમાં રાજ્યના જાણી લો આ પંથકોમાં અતિ ભારે વરસાદના ઓરેન્જ, તો અમુક જિલ્લાઓની અંદર તો યલો એલર્ટના સિગ્નલો જાહેર કરી દેવામાં આવ્યા છે. આજની મોડી સાંજ તો રાત્રિ પડે પહેલાં આજના વિડીયોને મિત્રો સુધી જોઈ લેજો, કારણ કે વાતાવરણની અસ્થિરતા, ભારે બફારાનું પ્રમાણ અને ગરમીને લઈ થોડીક જ કલાકોની અંદર રાજ્યના જિલ્લાઓમાં બંધાશે કાળા ડિબાંગ વાદળાઓ. તો આપણે જાણીશું અત્યારે પણ ગુજરાતના કેટલાય વિસ્તારોના વાતાવરણમાં પલટો આવી ચૂક્યો છે અને વરસાદની શરૂઆત થાય તે પ્રમાણેનો માહોલ જોવા મળી રહ્યો છે. ત્યારે એટલું જ નહીં, આ વિડીયોમાં મિત્રો આપણે એ પણ જાણીશું અરબ સાગરની અંદર સંભવિત વાવાઝોડાને લઈ ગુજરાત સરકાર પણ એલર્ટ મોડમાં આવી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ તરફથી મિત્રો અત્યારે ઇમરજન્સી બેઠકની અંદર જેમાં તમામ જિલ્લાઓની અંદર મિત્રો એલર્ટને સૂચનાઓ શું આપવામાં આવી છે, કારણ કે અત્યારે હવે ગુજરાત હવામાન વિભાગની આગાહીને લઈ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પણ એલર્ટ મોડમાં આવી ચૂક્યા છે. આ સાથે જ મિત્રો અત્યારે આવી રહેલી લેટેસ્ટ આગાહીઓમાં હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામીની નવી આગાહીઓ, આ તમામ એક પછી એક અપડેટો મેળવીએ પહેલાં જો મિત્રો તમે અમારી આ Gujarat Climate યુટ્યુબ ચેનલ પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો અમે તમને સૌથી પહેલાં માહિતી પહોંચાડી રહ્યા છીએ અત્યારની લેટેસ્ટ, કે જેમાં તમે મિત્રો જોઈ શકો છો મહારાષ્ટ્રના મુંબઈના થોડા દૂર દરિયાના કાંઠાના ભાગોની અંદર લો પ્રેશર જે રચાયું છે, જે આવનારી કલાકોમાં અત્યારે તીવ્ર બનતું જોવા મળી રહ્યું છે. આગામી 48 કલાકની અંદર મુંબઈના દરિયાકાંઠે રચાયેલા લો પ્રેશર કે જે મજબૂત થઈ અને ડિપ્રેશનની કેટેગરી સુધી જાય તેવી સંભાવના જોવા મળી રહી છે. અને એ જ લો પ્રેશર તમે જોઈ શકો છો અત્યારે અરબી સમુદ્રની અંદર છેક અરબ સાગરના દક્ષિણી અરબ સાગર સુધી એ સિસ્ટમના વાદળાઓ જોવા મળી રહ્યા છે. ધીમે ધીમે ગુજરાત રાજ્યના વાતાવરણમાં પણ આ સિસ્ટમ થોડી ઉત્તરની દિશા તરફ આવશે અને મિત્રો આજ રાત્રિથી તો રાજ્યના કેટલાક ભાગોમાં શરૂ થઈ શકે છે ભારે વરસાદ. અત્યારે જ પણ તમે લેટેસ્ટ અત્યારનું સેટેલાઇટ પિક્ચર જોઈ શકો છો, જેમાં મિત્રો ગુજરાત રાજ્યની અંદર દક્ષિણીય ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાય ભાગોમાં આ વરસાદી સિસ્ટમના વાદળાઓ આવી ચૂક્યા છે. સૌરાષ્ટ્રના જૂનાગઢ, આ સાથે ગીર સોમનાથના કેટલાક ભાગોમાં તો ગાજવીજવાળા વાદળો પણ બંધાવાની શરૂઆત થઈ ગઈ છે અને મિત્રો આવનારી કલાકોની અંદર સૌરાષ્ટ્રના કેટલાય જિલ્લાઓમાં કડાકા અને ભડાકા સાથે શરૂ થઈ શકે છે વરસાદ. એટલું જ નહીં, મધ્ય ગુજરાતના વાતાવરણમાં પણ અત્યારે અસ્થિરતા ઊભી થઈ રહી છે ને જેને જોતા જ આવનારી કલાકોમાં મિત્રો ખાબકી શકે છે વરસાદ. એ પહેલાં તો આવનારી 3 કલાક માટેનું જે ગુજરાત હવામાન વિભાગ તરફથી ગુજરાતમાં રેનફોલ ફોરકાસ્ટ જાહેર થયું છે, જેમાં આપણે જાણીશું ગુજરાતની અંદર હવામાન વિભાગે કયા જિલ્લાઓમાં કેવું એલર્ટ આપ્યું છે.
તમે જોઈ શકો છો મિત્રો, અમદાવાદ મોસમ કેન્દ્ર વિભાગ તરફથી જે ગુજરાતનો આવનારી કલાકોને લઈને જે નકશો રજૂ કરવામાં આવ્યો છે, જેમાં સૌરાષ્ટ્ર અને દક્ષિણી ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં અતિ ભારે વરસાદના ઓરેન્જ એલર્ટ આપી દેવામાં આવ્યા છે. ખાસ કરીને મિત્રો જોઈ શકો છો, ગીર સોમનાથ લાગુના વિસ્તારો હોય, આ સાથે જ દક્ષિણી ગુજરાતના ડાંગ, વલસાડ, નવસારી, સુરત, ભરૂચના કેટલાય પંથકોથી લઈ નર્મદા ડાંગના પંથકોની અંદર મિત્રો અતિ ભારે વરસાદ ખાબકવાને લઈ અત્યારે ગુજરાત હવામાન વિભાગે આ જિલ્લાઓમાં ઓરેન્જ એલર્ટ આવનારી 3 કલાકને લઈ આપી દેવામાં આવ્યું. તો આ સાથે જ મિત્રો સૌરાષ્ટ્રની અંદર થોડીક જ કલાકોની અંદર રાજકોટના કેટલાક વિસ્તારો હોય, જૂનાગઢ, અમરેલીના કેટલાય વિસ્તારો, તો ભાવનગર સહિતના પંથકોની અંદર વરસાદની શરૂઆત ધોધમાર થઈ શકે છે ને જેમાં અમુક ભાગોની અંદર તો ભારે વરસાદને લઈને હવામાન વિભાગે યલો એલર્ટ અત્યારથી જ આપી દીધું છે. તો મધ્ય ગુજરાતના વાતાવરણમાં પણ અત્યારે જોવા મળી રહેલી અસ્થિરતાને લઈ વડોદરા આજુબાજુના પંથકો હોય, છોટાઉદેપુરથી લઈ પંચમહાલ, એ સાથે જ મિત્રો અન્ય ઉત્તર પૂર્વ અને સૌરાષ્ટ્રના અન્ય વિસ્તારોમાં પણ આજ રાત્રિ દરમિયાન જોવા મળી શકે છે વરસાદની ગતિવિધિ. અને તમે ગુજરાત હવામાન વિભાગનો આવનારી કલાકોને લઈને જોઈ શકો છો લેટેસ્ટ અન્ય મેપ કે જેમાં મિત્રો ગુજરાત રાજ્યના જે જોઈ શકો છો સૌરાષ્ટ્ર અને દક્ષિણી ગુજરાતના જે જિલ્લાઓ છે, જેમાં અમુક વિસ્તારોની અંદર તો મિત્રો 55 કિલોમીટરના જોટાના પવનો, તો આ વરસાદ પડે ત્યારે 35થી 45 કિલોમીટરની જોટાના પવનો, ભારે પવન જાણે થોડા કલાકો માટે તો એ વિસ્તારોની અંદર તીવ્ર કડાકા ભડાકાને મિત્રો વાવાઝોડાની જેમ વરસાદની આગાહી ગુજરાત હવામાન વિભાગે કરી. આ સાથે જ અન્ય વિસ્તારોની વાત કરવામાં આવે તો મહેસાણા, ગાંધીનગર, ખેડા, આણંદ, વડોદરા, પંચમહાલ, મહીસાગર, અરવલ્લી, તો આ સાથે જ રાજકોટ, મોરબી, જામનગર, સુરેન્દ્રનગર, બોટાદના પણ કેટલાય પંથકોની અંદર ભારે વરસાદની સંભાવના જોઈ શકો છો હવામાન વિભાગે કરી છે. ખાસ કરીને મિત્રો દક્ષિણી ગુજરાતના ભરૂચ, વડોદરા, સુરત, નર્મદા જિલ્લાના ભાગોમાં પણ વરસાદ ખાબકી શકે. અને હવે પછી મિત્રો આપણે મોડલના આધારે જાણી લઈએ કે આવનારી કલાકોમાં જેમાં ખાસ મોડી સાંજથી લઈ રાત્રિ દરમિયાન રાજ્યના કયા ભાગોમાં વરસાદની સંભાવના મોડલ બતાવી રહ્યું છે. યુરોપિયન મોડલની અંદર તમે જોઈ શકો છો ખાસ કરીને મિત્રો સૌરાષ્ટ્રની અંદર આવનારી કલાકોમાં અમરેલી લાગુના બગસરા, ધારી, વિસાવદર, જૂનાગઢ, તુલસીશ્યામ, ગીર સોમનાથ આજુબાજુના વિસ્તારોથી લઈ ભાવનગરના પણ અમરેલી આજુબાજુથી વિસ્તારો હોય તો બીજી તરફ મિત્રો જૂનાગઢ, પોરબંદર અને જામનગરના પણ કેટલાક વિસ્તારોની અંદર આવનારી કલાકોમાં છૂટાછવાયા વિસ્તારોમાં તીવ્ર મેઘગર્જના સાથેનો શરૂ થઈ શકે વરસાદ. સૌરાષ્ટ્રના તો વધુ મોડી સાંજ દરમિયાન મિત્રો રાજકોટ આજુબાજુના વિસ્તારોની અંદર અમુક વિસ્તારોમાં તો ભારે વરસાદ, 2 ઇંચ સુધીના વરસાદની ગતિવિધિ પણ જોવા મળી શકે છે.
ખાસ કરીને જોવા જઈએ તો રાજકોટ, સુરેન્દ્રનગર અને બોટાદ, અમરેલી વચ્ચેના આ પંથકોની અંદર અમુક વિસ્તારોમાં 1થી 1.5 ઇંચ સુધીનો વરસાદ ભારે તોફાની ગાજવીજ સાથે ખાબકી શકે છે. જેમાં અમરેલી, બગસરા, આ સાથે જ બાબરા, ગઢડા લાગુના વિસ્તારોથી ગોંડલ, રાજકોટથી લઈ અને મોરબીના જોઈ શકો વાંકાનેર, થાન, ચોટીલા, સુરેન્દ્રનગરના પંથકોથી જામનગરના કાલાવાડ સુધીના રાજકોટ, શાપર, વેરાવળ ભાગોની અંદર મિત્રો ખાબકી શકે છે અસ્થિરતાવાળો વરસાદ. તો જેમ જેમ મિત્રો મોડી સાંજ આવશે તેમ તમે જોઈ શકો છો ગુજરાત રાજ્યની અંદર ઉત્તરીય પૂર્વ ગુજરાતના જે સરહદી વિસ્તારો છે, જેમાં મોડાસા, માલપુર, લુણાવાડા લાગુના વિસ્તારો છે, તે ભાગોમાં પણ એકલ દોકલ જગ્યાએ ગાજવીજવાળા વાદળો બને. અને મિત્રો મધ્ય ગુજરાતની અંદર આજે મોડી સાંજથી રાત્રિ સુધીની અંદર જોવા મળી શકે વરસાદ. મધ્ય ગુજરાતના વાતાવરણમાં મિત્રો કેટલાય દિવસોથી ભારે ગરમી પડી રહી છે, ત્યારે હવે પછીની કલાકોની અંદર આ વિસ્તારના લોકોએ વરસાદના મામલા જોઈ શકો છો મિત્રો. અમદાવાદ, નડિયાદ, આ સાથે જ મહેમદાબાદ, ખેડા, આણંદ, ડાકોર, બાલાસિનોર, કપડવંજ, ગોધરા, ચાંપાનેર, તો મિત્રો વડોદરા આજુબાજુના પંથકોથી લઈ ખંભાત, તારાપુર, બોરસદ, ડભોઈ, બોડેલી, ચાંપાનેરથી લઈ વડોદરાના તમામ વાસદ આજુબાજુના પંથકો હોય, આ મધ્ય ગુજરાતની અંદર મિત્રો આજે મોડી સાંજથી રાત્રિ સુધીની અંદર ગાંધીનગર સુધી વાતાવરણમાં પલટો આવી શકે છે ને જેમાં કેટલાક ભાગોની અંદર 1 ઇંચ સુધીનો વરસાદ, તો છૂટાછવાયા વિસ્તારોની અંદર હળવા ભારે વરસાદી ઝાપટાથી હળવો મધ્યમ વરસાદ નોંધાઈ શકે છે. વધુમાં તમે જોઈ શકો છો તો રાત્રિ દરમિયાન મિત્રો ખાસ ખંભાતના અખાત અને લાગુના દક્ષિણી ગુજરાતના વિસ્તારોની અંદર રાત્રે જોવા મળી શકે છે વરસાદ. તમે જોઈ શકો છો મધ્યરાત્રિ દરમિયાન મિત્રો ખંભાતના અખાત, જેમાં ભાવનગરના દરિયાના કાંઠાના ભાગો હોય, જેમાં ભાવનગર, ઘોઘા, સોનગઢ, સિહોરથી લઈને બોટાદના બરવાળા આજુબાજુના પંથકોથી લઈ ખંભાતના અખાત, ખંભાતના તમામ વિસ્તારો, જંબુસર, ભરૂચના વિસ્તારોથી લઈ રાજપીપળાથી પંથકો નર્મદા જિલ્લાના વિસ્તારોની અંદર રાત્રિ દરમિયાન જોવા મળી શકે છે ગાજવીજ સાથેનો ભારે તોફાની વરસાદ. આમ મિત્રો ખાસ કરીને મધ્યરાત્રિ સુધી વરસાદની ગતિવિધિ ચાલી શકે છે ને જેમાં તમે જોઈ શકો છો આવતીકાલની વહેલી સવાર સુધીની અંદર અત્યારે મુંબઈ કાંઠે રચાયેલું લો પ્રેશર છે કે જે વેલ માર્ક લો પ્રેશરની અંદર એટલે કે વધુ મજબૂત થઈ જાય અને મહારાષ્ટ્રની અંદર મિત્રો આ સિસ્ટમ અત્યારે ભૂક્કા બોલાવી રહી છે. અત્યારના સેટેલાઇટ પિક્ચરની અંદર તમે જોઈ શકો છો મુંબઈના દરિયાના કાંઠાથી અંદરના પંથકોની અંદર તીવ્ર વરસાદ પડી રહ્યો છે અને જેમાં તમે છેલ્લી થોડી કલાકોની આ વરસાદી સિસ્ટમના વાદળોની મુવમેન્ટ ઉપર નજર કરો તો તમે જોઈ શકો છો મિત્રો અરબ સાગરમાં મુંબઈના કાંઠાના ભાગોમાં વરસાદી સિસ્ટમનું અત્યારે એટલે કે આંખ સેન્ટર આવેલું છે ને ત્યાંથી સતત કડાકા ભડાકાવાળા વાદળો બની રહ્યા છે ને આજે રાત્રે આ વરસાદી વાદળાઓ ગુજરાતના વાતાવરણમાં એન્ટ્રી મારશે.
જોકે અત્યારે ગુજરાતના છૂટાછવાયા કાંઠાના ભાગોમાંથી વાદળાઓ આવી જ રહ્યા છે ને ધીમે ધીમે હવે ગુજરાતના વાતાવરણમાં પલટો આવશે અને આ જ વરસાદી સિસ્ટમ આવનારી કલાકોની અંદર મિત્રો મજબૂત થઈ અને ડિપ્રેશનની કેટેગરી સુધી થાય જાય ત્યાં સુધીની અત્યારની સંભાવના જોવા મળી રહી છે. મહારાષ્ટ્રના દરિયાના કાંઠાના અને અરબી સમુદ્ર ઉપર આ સિસ્ટમ રહેશે અને જેના કારણે મિત્રો આ સિસ્ટમ વધુ મજબૂત થાય, પરંતુ અત્યારે તમામ મોડલો અને નિષ્ણાંતો તરફથી આગાહીમાં બદલાવ થઈ ચૂક્યો છે ને જેમાં હવે જણાવવામાં આવી રહ્યું છે કે જો આ સિસ્ટમ મિત્રો વધુ અરબી સમુદ્રની અંદરના ઉત્તરીય પશ્ચિમના ભાગો તરફ આગળ નહીં ચાલે તો વધુ મજબૂત નહીં થઈ શકે ને વાવાઝોડું કદાચ ન પણ બને. પરંતુ જો અરબી સમુદ્રવાળી આ સિસ્ટમ ઉત્તરી પશ્ચિમની દિશાથી લઈ અને અરબ સાગરની અંદર જશે તો વાવાઝોડું બનવાની સંભાવના હજુ પણ રહે. આ પ્રમાણે મિત્રો ગુજરાત રાજ્યની અંદર વાવાઝોડાના એંધાણના પગલે હવે પછી ગુજરાત સરકાર, આપણા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ એક્શન મોડમાં આવ્યા છે અને કેટલાક જિલ્લાઓની અંદર તો એલર્ટ પણ આપી દેવામાં આવ્યા છે. મિત્રો, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે વરસાદની આગાહીને ધ્યાનમાં લઈને વાવાઝોડાના પગલે જિલ્લાઓમાં જિલ્લા વહીવટી તંત્રોને સતર્ક અને સજાગ રહેવા માટે 24/7 કંટ્રોલ રૂમ કાર્યરત કરવા માટેની સૂચના આપી દેવામાં આવી છે અને ગાંધીનગરના સ્ટેટ ઇમરજન્સી ઓપરેશન સેન્ટરમાંથી પણ કંટ્રોલ રૂમ 24/7 કાર્યરત રહે અને આ જિલ્લાઓ સાથે સતત સંપર્કમાં રહેવાની અત્યારે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સાવચેતીને સૂચના આપવામાં આવી. આ સંભવિત વરસાદ કે પછી ભારે પવન સાથે તકેદારી સાથે સલામતીના પગલાઓ માટેના પણ દિશા નિર્દેશ અત્યારે મુખ્યમંત્રીએ ગુજરાત રાજ્યની અંદર વાવાઝોડાની સંભાવનાઓને લઈને અત્યારે એલર્ટ અને સૂચનાઓ.
અને હવે પછી અંતે મિત્રો આપણે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની અત્યારની નવી નકોર આગાહી જાણી લઈએ. મિત્રો, અંબાલાલ પટેલે અરબી સમુદ્રની અંદર વાવાઝોડાને લઈને આગાહી કરી છે કે જો અરબી સમુદ્રની અંદર વાવાઝોડું બનશે તો ગુજરાત રાજ્યના કાંઠાના કેટલાક ભાગોમાં 100 કિલોમીટરની ઝડપે વાવાઝોડું ત્રાટકવાની સંભાવનાઓ રહેશે. આ વાવાઝોડાના કારણે અંબાલાલ પટેલે દક્ષિણી ગુજરાતના કેટલાક ભાગો જેમાં વલસાડ, ડાંગ, આહવા લાગુના પંથકોમાં 10થી 12 ઇંચ સુધીનો વરસાદ તો સૌરાષ્ટ્રની અંદર પણ ભારે વરસાદની સંભાવના વ્યક્ત કરી છે. ખાસ કરીને 26મી મેથી લઈને મિત્રો મે મહિનાની 30થી 31 તારીખ સુધી વાવાઝોડાની અસર ગુજરાત રાજ્યની અંદર રહે, એટલે કે ખાસ 25 તારીખ પછી ગુજરાત રાજ્યની અંદર ભારે વરસાદની સંભાવના અંબાલાલ પટેલે કરી છે. વધુમાં મિત્રો પરેશ ગોસ્વામીની તરફથી પણ આગાહી આપવામાં આવી છે, જેમાં હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ આગાહી કરી છે કે ગુજરાત રાજ્યની અંદર અરબી સમુદ્રની અંદર આવનારા દિવસોમાં વાવાઝોડું બનવાની સંભાવના રહે, કારણ કે અત્યારે સાનુકૂળ પરિબળો હોવાને લઈ જો અરબી સમુદ્રની અંદર વાવાઝોડું રચાઈને જે ઉત્તરીય પશ્ચિમની દિશા તરફ આગળ વધશે અરબી સમુદ્રમાં, તો એ ઓમાન દેશ તરફ ફંટાશે નહીં, પરંતુ ગુજરાતના તેમણે કહ્યું કે 2023મી સાલમાં આવેલા બિપરજોય વાવાઝોડાની જેમ આ વાવાઝોડું વર્તી શકે છે અને ગુજરાતના, કચ્છના અને પશ્ચિમી સૌરાષ્ટ્રના કાંઠાના ભાગોની અંદર તો પાકિસ્તાનના ભાગોમાં ત્રાટકવાની સંભાવના.